अभी मजा आएगा ना भिड़ो।
ને જય માતાજી મિત્રો, આજે આપણે ફરી પાછા સવાર થઈ ગયું છે, તો હવે વ્લોગ બનાવવાનું કરશું ચાલુ. તો વ્લોગમાં તમે બન્યા રહેજો, હમણાં તમને બતાવીશ બધું આજનું. કરવા માટે તાજી કેરીનું આથણું સુધારી લીધું છે. નાસ્તો કરીને પણ ફાઇનલી તૈયાર થઈ ગયા છે. હવે આપણે જવાનું છે મેંદરડા. મેંદરડાથી પછી હવે આગળ કંઈક ક્યાંક જાશું એ બતાવશું તમને વ્લોગમાં. તો વ્લોગમાં તમે બન્યા રહેજો.
આજે આપણે મેંદરડા જવા માટે ઘેરેથી એકલા જઈએ છીએ અને આજે પણ હરિપુર આપણે જવાનું છે આપણા ઘરે. બ્લોગમાં બન્યા રહેજો, આજે તમને મજા જ આવશે, ફૂલ મોજ કરાવી આજે. એટલા માટે બ્લોગમાં તમે બન્યા રહેજો.
આ છે આપણી ગાડી, એને સર્વિસ કરી નાખીએ, જરીક બહુ ખરાબ થઈ ગઈ છે એટલા માટે. કેટલો સમય છે કરી જ નથી સર્વિસ આપણે, એટલે આજે હવે કરી નાખીએ આની સર્વિસ. ફાઇનલી મિત્રો, આપણી ગાડી સર્વિસ થઈ ગઈ છે એસપી. હવે આપણે અગરબત્તીને એવું કરી લઈએ. બ્લોગમાં તમે બન્યા રહેજો.
મેંદરડાથી પાછા જઈએ છીએ શિરોડા. તમે જોઈ શકો છો કે આમાં છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો અમે જઈએ છીએ હરભોલેમાં જમવા માટે. તો તમને હમણાં બતાવવું હરભોલે ડાઇનિંગ હોલ.
તો આવી ગયું છે હરભોલે ડાઇનિંગ હોલ.
અમે આવ્યા છે હરભોલેમાં જમવા માટે. ડાયટ ને એવું બધું આવ્યું છે, હવે હજી બીજું બાકી છે શાક ને એવું બધું. તો ઓલરેડી રોટલી ને એવું બધું આવી ગયું છે, તો હવે અમે બધાએ કરી દીધું છે જમવાનું ચાલુ. પછી અમે જવાના છે હરિપુર, મળીએ પાછા.
હવે અહીંથી જમીને નીકળી ગયા છે હરિપુર જવા. અમે થોડી વારમાં પૂગી ગયા, પછી પાછા બ્લોગ કન્ટિન્યુ સારું રાખજો, મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હવે મેંદરડાથી પૂગી ગયા છે હરિપુર આપણા ઘરે. આ છે આપણો રૂમ. હમણાં થોડી વાર પછી જવું છે આપણે વાડીએ. આવીએ છીએ આપણે આપણી વાડીએ. હમણાં બતાવીશ તમને આપણી વાડી. ત્યાં તલ નેદવાનું કામ ચાલુ છે અત્યારે. આ છે આપણે હરિપુરનું ક્રિકેટનું ગ્રાઉન્ડ અને સામેનો જે રસ્તો દેખાય એ બિલેશ્વર મહાદેવનું મંદિર છે. સામે દેખાય એ છે બિલેશ્વર મહાદેવનું મંદિર, જંગલમાં અંદર આવેલું છે. અને આ છે આપણી વાડીનો રસ્તો. તો આપણો વાડીનો રસ્તો આવો કંઈક છે અને અહીંયા ફરતું બધે જંગલ જ છે, બીજું કંઈ છે જ નહીં. આ છે આપણો વાડીનો રસ્તો.
ફાઇનલી આપણે પૂગી ગયા છે આપણી વાડીએ. જોઈ શકો છો તમે, આ છે આપણી વાડી. હવે આ તે આપણી વાડી. હવે વાડીએથી આપણે જઈએ છે ઘરે પાછા. ગામમાં દોસ્તાર એક વાટ જોવે છે, તો પહેલાં દોસ્તારની મુલાકાત લેતા જઈએ, પછી જઈએ આપણે ઘરે. ક્રિકેટનું ગ્રાઉન્ડ અને ત્યાં છે હરણિયા, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છે આપણા દોસ્તાર પાસે. તો હવે હું ને મારો દોસ્તાર જઈએ છે રખડવા માટે ગામમાં. આ છે મારો દોસ્તાર, એનું નામ છે અમરો. આ છે આપણો વિલો રંગેલું હરિપુર. આ છે આપણું ગામ હરિપુર. એના બાકી હરિપુર મસ્તનું પાણી તો આમાં બારે મહિના સુકાય જ નહીં હરિપુર ગામમાં. તો હવે આપણે દોસ્તારે આપણે કુલ્ફી ખવડાવી દીધી છે. કુલ્ફીનો બાબો હવે એ ક્યાંક ક્યાંક જાય છે, હવે ક્યાં લઈ જાય એનું કંઈ નક્કી છે નહીં. વ્લોગમાં બન્યા રહેજો, હવે ક્યાં લઈને જાય છે જોઈએ આપણે. અહીંયા અહીંથી પાછી અડધેથી ગાડી વાયરી છે, ક્યાં લઈ જાય તો મને નથી ખબર. વ્લોગમાં આજે મજા જ આવી છે બધાને. ના માણસ મિત્ર આપણો કામનો માણસ છે. આપણી પાસે પૈસા હોય નહીં કઈ કે આપણે કુલ્ફી ને એવું ખવડાવી છે. ભોયરું આપણે આપણે હમણાં જવાનું છે એની અંદર, તમને બતાવી કે ભોયરામાં શું છે ને શું નહીં એ. હમણાં જાઉં હું અંદર, પછી તમને બતાવું. તો આપણે આવ્યા છે આ ભૈરાની અંદર. તો એમાં અંદર અત્યારે જવાય એવું છે નહીં, કેમ કે એમાં પાણા ને એવું બધું અંદર પડી ગયું છે. પછી આપણે પાછા બીજા વ્લોગમાં કંઈક કરશું, જાહું અંદર, કેમ કે અત્યારે તો એકલા જવાય એમ છે નહીં. અંદર દીપડા ને એવું બધું રહે છે એટલા માટે. પછી જાશું આપણે અંદર, પછી બતાવીશ હું તમને. તો આજનો વ્લોગ આપણે અહીંથી પૂરો કરીએ. મળીએ પાછા ફરી કાલ બીજા વ્લોગમાં, તમને બતાવીશ કાલે પાછા. તો બધાને બાય.